વરસાદની સિઝન ચાલુ થઈ ગઈ છે. ઝરમર ઝરમર વરસાદ પડતો જ રહે છે અને એટલું ખુશનુમા વાતાવરણ છે કે આવામાં દરેક વ્યક્તિને એમ મન થાય કે ભાઈ, ગાડીની ચાવી કાઢીએ અથવા બાઇકની ચાવી કાઢીએ અને નીકળી જઈએ સાપુતારા અથવા દમણના પ્રવાસે. પણ આવું કરવામાં સામાન્ય જનતાને બે વસ્તુ રોકી રહી છે. એક, હાઈવે ઉપર પડેલા મોટા મોટા ખાડા, કે જે એકચ્યુઅલી જે હવામાં ઉપર વિકાસ ગયો હતો અને એ વિકાસ જે સ્પીડથી ધૂમકેતુની જેમ નીચે આવીને ટકરાયો અને ત્યાં ખાડા પાડી દીધા છે. આ ખાડા અને એનાથી થતો ટ્રાફિક એ સૌથી મોટું વિઘ્ન છે આવી રીતે પ્રવાસ કરવામાં. અને બીજું વિઘ્ન સૌથી મોટું એ છે કે ભાઈ, મોંઘવારી. એક તો મોંઘવારી, આવક ઓછી, દુનિયાભરના ટેક્સ, એટલે લોકોનું બજેટ ફિટ ફિટ નથી થતું, સેટિંગ નથી થતું, એટલે લોકો જવાથી અચકાય છે કે ભાઈ, નીકળતા પહેલાં આપણે થોડુંક વિચારીએ, કારણ કે બાળકોની ફી ભરવાની હોય, દવાખાનાના ખર્ચા, લોનો માથે ચડેલી હોય, તો કોઈ પણ સામાન્ય વ્યક્તિ આવું વિચારીને પોતાની ઈચ્છાને દબાવી દે કે ભાઈ, પહેલાં બધું ઠીક થઈ જાય, ઓકે થઈ જાય, પછી આપણે ફરવા જઈશું. પણ આપણા દેશના નેતાઓ આ વાતમાં બિલકુલ નથી માનતા. એમને કોઈ ચિંતા નથી, દેશનું દેવું વધે, દેશમાં તકલીફો વધે, દેશમાં ખાડા વધે કે પછી દેશમાં ક્રાઇમ વધે કે પછી વિદેશથી આતંકવાદીઓ આપણા દેશમાં ઘૂસી જાય અને પછી આપણા નિર્દોષ નાગરિકોના જીવ લઈ લે, છતાં પણ કોઈ જાતની ચિંતા આપણા દેશને નથી એવું દેખાઈ રહ્યું છે મને. હવે એવામાં સમાચાર એટલા સરસ મજાના આવ્યા છે કે આપણા પ્રધાનમંત્રી સાહેબ આપણા દેશને ખાડાઓની વચ્ચે છોડીને, ધોધમાર સાંબેલાધાર વરસતા વરસાદની વચ્ચે છોડીને આઠ દિવસની, સોરી, નવ દિવસની વિદેશ યાત્રાએ જઈ રહ્યા છે. હા, બે જુલાઈથી, એટલે કે આજથી આ વિડીયો રેકોર્ડ થાય છે ત્યારની વાત છે. તેઓ જાય છે બ્રાઝિલના બ્રિક્સ સંમેલનમાં ભાગ લેવાના છે. આ યાત્રા દરમિયાન તેઓ ઘાના, ત્રિનિદાદ, ટોબેગો, આર્જેન્ટિના, બ્રાઝિલ અને નામેબિયાની મુલાકાત પણ લેવાના છે. હવે આ બધા જે દેશ છે, બ્રાઝિલને છોડીને બાકીના બધા દેશ નાના નાના દેશ છે, એની સાથે I don't think કે કોઈ આપણે એટલું બધું લાગતું વળગતું હોય. છતાં આવા દેશોની કેમ મુલાકાત લેવામાં આવે છે એ ખરેખર એક રિસર્ચનો વિષય છે.
સાહેબ, સાપુતારા ફરવા આવવું છે?
ના, મારે નથી આવવું. પણ તારે શું કરવા જવું છે ભાઈ? ભાઈ, તારો શેઠ બહુ સારો છે, બિચારો જોવા નથી આવતો, એનો મતલબ એવું કે તારે રખડ્યા જ કરવાનું? તને તારો શેઠ પગાર આપે છે ભાઈ, તું ધંધામાં ધ્યાન આપને. જ્યારે હોય ત્યારે ઉઠીને આવી જાય કે મારે આજે સાપુતારા જવું, ચલો આવવું હોય તો, આજે દમણ જવું છે, ચાલો આવવું હોય તો. તને પગાર આપે છે તારો શેઠ, બિચારો કંઈ જોવા નથી આવતો. તને ગાડી આપી, બંગલો આપી, તો કામમાં ધ્યાન આપને. જ્યારે હોય ત્યારે નવરો પડે ત્યારે બીજાની ઓફિસમાં ઘૂસી જશ માણસો તોડવા માટે. કેટલા માણસો બધી ઓફિસોમાંથી તોડી તોડીને પોતાની ઓફિસમાં લાવી દીધા. આ આ સારું લાગે છે? આ સંસ્કાર છે તારા? જે વસ્તુ માટે પગાર ખાય છે ભાઈ, એ કામ કર ને તારું. આઠ કલાક શાંતિથી ખુરશીમાં ચોંટીને કામ નથી કરતો.
આ તો ખોટી વાત છે ને યાર. બિચારો શેઠ તારો સારો છે, જોવાય નથી આવતો, આખી કંપની તારા ભરોસે આપી દીધી છે અને તું કંપનીને ડુબાડવાનું કામ લાગ કરે છે. તારી કંપનીની બહાર કેટલી નોટિસો ચોંટી ગઈ ખબર પડે છે? બેંકના કેટલા લેણા નીકળે છે તારે? દેવામાં ચાલી ગઈ છે તારી કંપની. બિચારો તારો શેઠ કંઈ બોલતો નથી, ભગવાનનો માણસ કહેવાય. મારે નથી આવવું, તું જઈ આવ ભાઈ, જા ડુબાડ તારી કંપનીને. સોરી, થોડું ટોપિક વચ્ચે આવી ગયો હતો. એકચ્યુઅલી અમારા બાજુમાં છે એક ભાઈ, એક બિચારો બહુ સારો માણસ છે, એણે આખી કંપની એને સોંપી દીધી, આટલો ઊંચો પગાર આપે છે અને આ ભાઈ રખડતો જ ફરતો હોય. જ્યારે હોય ત્યારે અઠવાડિયામાં પાંચ દિવસ છ દિવસ કામ કરવાનું, એમાં બે ત્રણ દિવસ તો રખડતો હોય, મન ફાવે ત્યારે આવી જાય, ભાઈ દમણ ચાલો, અહીં ચાલો. આ તો ખોટી વસ્તુ છે ને યાર. આવી રીતે થોડી યાર, જેના આપણે નમક ખાતા હોય, જેનું આપણે કામ કરતા હોય, પૈસા લઈએ છીએ, જેનાથી આપણા બાળ બચ્ચા મોટા થાય છે, ઘર ચાલી રહ્યું છે, એવા માણસને આપણે ધોકો આપવાનો યાર, તો આ તો ખોટી વસ્તુ કહેવાય મારા હિસાબે. એટલે મેં થોડોક એને ટોકી દીધો આજે. એના બહુ આડા ધંધા થઈ ગયા છે, મતલબ પૈસા કોકના લેવાના ને કામ કોકનું કરવાનું, એવું છે.
तू समझा? हाँ। नहीं, तू समझा नहीं।
તો આપણે મુદ્દા પર પાછા આવીએ તો આ દરમિયાન મોદી સાહેબ ઘાનાની મુલાકાત લેવાના છે. ઘાનાની આ પ્રથમ મુલાકાત છે. ત્રીસ વર્ષમાં પહેલા ભારતીય વડાપ્રધાન છે જે ત્યાં જઈ રહ્યા છે. ઘાનાના રાષ્ટ્રપતિ જોન ડ્રામાની મહામાના આમંત્રણથી તેઓ ત્યાં જઈ રહ્યા છે. હવે ખબર નહીં હોય આમંત્રણ આપ્યું કે નહીં આપ્યું, ભગવાન મને તો નથી ખબર. આપ્યું હશે તો સો ટકા આમંત્રણ બતાવશે ભવિષ્યમાં. બાકી ઘાના બહુ ગરીબ દેશ છે એટલી મને ખબર છે. ત્યાંની હાલત એટલી ખરાબ છે કે તમે વાત જવા દો, કોઈ વાર સર્ચ કરી લેજો યુટ્યુબ પર, તમને ખબર પડી જશે. ત્યાં જઈને આપણે શું કાંદાની ખેતી કરવાની છે મને તો નથી ખબર, પણ આપણા પ્રધાનમંત્રી ગયા છે તો જરૂર કંઈક ને કંઈક સારું કાર્ય કરીને આવશે. સાથે સાથે આ મુલાકાત દરમિયાન રોકાણ, ઉર્જા, આરોગ્ય, સુરક્ષા, ક્ષમતા નિર્માણ અને વિકાસ ભાગીદારી જેવા સહયોગમાં અથવા સહયોગ વધારવા માટેની ચર્ચા થવાની છે એવું આ સમાચારમાં જણાવવામાં આવ્યું છે. હવે ઘાના એ છે ને, એમાં એકચ્યુઅલી ખનીજ સંસાધનો સારા એવા છે, એ વાત સાચી છે. કુદરતી સંપત્તિ સારી છે અને જ્યાં કુદરતી સંપત્તિ હોય ત્યાં અદાણી ના હોય, સોરી બીજા દેશોનો ઇન્ટરેસ્ટ ના હોય એવું તો ના બને. એટલે મોદી સાહેબ ઘાનાની સંસદમાં સંબોધન કરવાના છે. અહીંયા ભલે કરે કે ના કરે, પણ ત્યાં જરૂર કરશે. ત્યારબાદ તેઓ ત્રિનિદાદ અને ટોબેગોની મુલાકાત લેવાના છે. આ પણ ઓગણીસો નવ્વાણું પછી ભારતીય વડાપ્રધાનની, કોઈ પણ ભારતીય વડાપ્રધાનની પહેલી મુલાકાત છે. તેઓ રાષ્ટ્રપતિ ક્રિસ્ટીન કાર્લાને મળવાના છે અને એકચ્યુઅલી કહેવાય છે કે ભારતીય મૂળના છે. બીજા વડાપ્રધાન છે કમલા પ્રસાદ, I think એવું નામ છે. અને ભારતીયો ત્યાં એકસો એંસી વર્ષ પહેલા ત્રિનિદાદ અને ટોબેગોમાં આવ્યા હતા. આ મુલાકાત ઐતિહાસિક અને સાંસ્કૃતિક સંબંધોને વધુ મજબૂત કરશે.
क्या बात कर रहे हैं?
આપણા પોતાના અંદરના સ્ટેટ્સના સંબંધો પણ ખૂબ મજબૂત થઈ રહ્યા હોય એવું લાગી રહ્યું છે અને જેના કારણે જ હવે ઇન્ડિયામાં it's all okay, હવે આપણે વિદેશમાં જવાનું છે. ત્યારબાદ આર્જેન્ટિના, આર્જેન્ટિનાના રાષ્ટ્રપતિ જેવિયર મિલેઈ સાથે પણ ચર્ચા થશે, ચાય પર ચર્ચા કરવામાં આવશે, મન કી બાત કરવામાં આવશે અને જેમાં કૃષિ, ખનીજો, ઉર્જા, વેપાર, પર્યટન, ટેકનોલોજી અને રોકાણ જેવા ક્ષેત્રોમાં સહયોગ પર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવશે. અને સો ટકા હું શ્યોર છું કે જેવા પ્રધાનમંત્રી ત્યાં મુલાકાત કરીને આવશે, આપણા દેશનો ડંકો વગાડવા માટે અદાણી કંપની ત્યાં સો ટકા પહોંચી જશે, જેથી આપણે જે પણ ત્યાં વાર્તાલાપ કર્યો હોય એ ખોટો ના પડે.
बात तो सही है। <laughs>
ત્યારબાદ બ્રાઝિલ જશે છ થી સાતમાં, ત્યાં આગળ બ્રિક્સ સંમેલનમાં ભાગ લેશે.
अरे देवा, ये गड़बड़ है बाबा।
હવે ખબર પડી કે વિદેશ યાત્રા શા માટે જરૂરી હોય છે. આવો મોકો થોડી છોડાય.
जोर जोर से बोल के लोगों को स्कीमें बता दे।
બ્રિક્સ ઉભરતી અર્થવ્યવસ્થાઓ માટે સહયોગનું મહત્વનું મંચ છે અને ભારત તેના દ્વારા શાંતિપૂર્ણ, ન્યાયી અને સમાન વિશ્વ વ્યવસ્થા માટે પ્રયાસ કરશે. આ સંમેલનમાં આતંકવાદ વિરુદ્ધ ભારતના વલણને પ્રતિબિંબિત કરતું નિવેદન જારી થવાની અપેક્ષા છે. કોઈ દબાણ નથી કરવાનું આપણે, આપણાથી બોલાય એમ નથી ત્યાં બ્રિક્સમાં, મને એવું લાગે છે ત્યાં સુધી કોઈ દબાણ નહીં કરી શકીએ, કારણ કે હમણાં ક્વાડની એક બેઠક ગઈ, એમાં પણ જાપાન, ઓસ્ટ્રેલિયા, અમેરિકા જેવા દેશોએ આતંકવાદ વિરુદ્ધ કાર્યવાહી કરવાની ખાતરી અથવા નિવેદન આપ્યું, પણ ક્યાંય પાકિસ્તાનનું નામ લેવામાં આવ્યું નથી. પાકિસ્તાનને આ બાબતે ફૂલ સપોર્ટ છે, સબ ચંગાસી, કોઈ ટેન્શન નહીં લેવાનું, પાકિસ્તાનનું નામ નહીં લેવાનું, આતંકવાદીઓનું નામ લઈ લેવાનું. તો આ આપણા દેશનો દબદબો છે આ બધા દેશો પર કે આ બધા દેશો બીકના માર્યા પાકિસ્તાનનું નામ નથી લેતા.
हम मालूम है तेरे बाप को मत सिखा।
અને એવું માનવામાં આવે છે કે ત્યાં આગળ બ્રિક્સ સંમેલનમાં બે હજાર પચીસના એપ્રિલમાં જે પહેલગામનો હુમલો થયો તેની નિંદા કરવામાં આવશે. નિંદા તો સાહેબ દુનિયાના દરેક દેશોએ કરી છે આ હુમલાની, સો ટકા, અને કરવી પણ જોઈએ. પણ કોઈએ ખુલીને એમ નથી કીધું કે આ જે આતંકવાદીઓ હતા તેને પાકિસ્તાને સપોર્ટ આપ્યો છે અથવા તો પાકિસ્તાનમાંથી જ એ લોકો આવ્યા છે કે પીઓકેમાંથી આવ્યા છે, એવું કોઈ જાતનું નિવેદન પાકિસ્તાન શબ્દ સાથે કોઈ દેશે આપ્યું નથી. અને એ કદાચ આપણા ભારતની સફળ વિદેશ નીતિનું પરિણામ છે.
क्या बात कर रहे हैं?
ત્યારબાદ નામીબિયા જવાના છે. નામીબિયા ભારતનો વિશ્વસનીય ભાગીદાર છે. ત્યાં પણ આપણે ઉર્જા, રોકાણ, સંરક્ષણ અને ખનન જેવા ક્ષેત્રો, ખનન ખનન યાદ આવ્યું, ખનન પૈસા ખગડે છે,
अभी मजा आएगा ना भिड़ो।
જહાં પૈસા વહાં કઈ કંપની, કોમેન્ટ કરીને જરૂર જણાવજો. ત્યાં સહયોગ વધારવા પર કેન્દ્રિત છે. તો કોમેન્ટ જરૂર કરજો કે આ બધી કન્ટ્રીઓમાં આપણી ગુજરાતની એક નામી કંપની સો ટકા ઘૂસી શકશે કે નહીં, અથવા તેને ત્યાં ચાન્સ મળશે કે નહીં, એ અમને કોમેન્ટ કરીને જરૂર જણાવજો. આ યાત્રાનો મુખ્ય ઉદ્દેશ એમ કહેવાય છે કે ખનીજ પુરવઠા શૃંખલાઓને સુરક્ષિત કરવા, મતલબ ખનીજો માટે ત્યાં આગળ આ દોડધામ થઈ રહી છે. કારણ કે જેટલું નોલેજ આપણા ભારતીય ખનીજ શાસ્ત્રના વિજ્ઞાનીઓને નથી, તેનાથી વધારે નોલેજ કદાચ આપણા પ્રધાનમંત્રી સાહેબને છે. અને આમાં નોલેજ કરતાં પણ ખૂબ સારી વાત છે કે એમનું જે સિક્સ સેન્સ છે, એમની તમે જુઓ તો દરેક એક રીત ખૂબ અલગ હોય છે. એ બાબતે હું ખરેખર પ્રધાનમંત્રી સાહેબની પ્રશંસા કરવા માંગુ છું કે તેઓ પુસ્તક પણ આમ આમ કરીને વાંચી લેતા હોય છે, તો એ વ્યક્તિનું ટેલેન્ટ કેટલું અસાધારણ હશે,
दूसरा क्या होता है, मेरा फोटोजेनिक है, मेरा मैं जब कागज आता है तो यूं मैं ऐसे ऐसे नहीं पढ़ता,
पूरा पेज।
ऐसे, और मैं ऐसे रख देता हूँ।
કેટલું જબરજસ્ત નોલેજ હશે કે આપણા ભારતના વિજ્ઞાનીઓ ખુદ ઈચ્છે છે કે પ્રધાનમંત્રી પોતે જાય અને ખનીજ બાબતે બધી વાર્તાલાપો કરે અને બધી ચર્ચાઓ કરે. વિદેશ મંત્રીઓનું પણ શું કામ છે? કારણ કે એ બધા તો એટલું નોલેજ નથી ધરાવતા જેટલું નોલેજ આપણા પ્રધાનમંત્રી સાહેબ ધરાવે છે. અને મને ગર્વ છે આ બાબતનો, હું ખરેખર ખૂબ ગર્વ સાથે કહું છું, કારણ કે ચાઇના જે છે એણે અર્થ મેટલ પર બહુ જ કંટ્રોલ કરી દીધો છે એની એક્સપોર્ટ પર, ને દુનિયામાં મોટા ભાગનું અર્થ મેટલ જેમાંથી ઇલેક્ટ્રોનિક વ્હીકલ ને ઇલેક્ટ્રોનિક પાર્ટ્સ બનાવવામાં આવે છે તે ચાઇનાથી જ એક્સપોર્ટ થતા હતા. અને એના ઉપર કંટ્રોલ થવાના કારણે અત્યારે ભલભલા દેશનો રિઝર્વ અર્થ મેટલનો સ્ટોક ખતમ થવા પર છે અને એટલે જ લોકોની બેન્ડ વાગી ગઈ છે. અને એના કારણે ચાઇનાએ જે પૂંછડી દબાઈ છે એના કારણે બધા દેશો દોડતા તો થઈ જ ગયા છે. એટલે આપણે પણ દોડવું પડે એ સ્વાભાવિક વાત છે, પણ આપણે આપણા વિદેશ મંત્રીઓને નથી દોડાવતા કે નથી કોઈ બીજા વિભાગના અધિકારીઓને દોડાવતા. આપણા પ્રધાનમંત્રી ખૂબ મહેનતુ છે અને એ પોતે જ આ રીતે દોડવામાં માને છે, જે આપણને સૌને એક પ્રેરણા આપે છે કે સતત દોડતા રહો, સતત કામ કરતા રહો, ભલે રિઝલ્ટ આવે કે ના આવે, પરિણામની ચિંતા નહીં કરવાની. હવે મેઇન મુદ્દાની વાત પર આવીએ અને એક ખાસ સમાચારની પાછળની વાત પર આવીએ, જેના માટે આપણે ખાસ આ મંચ પર વાત કરતા હોય છે કે અચાનકથી જ કેમ આ ઊભા થઈને આઠ નવ દિવસની યાત્રા કરવું જરૂરી બની ગયું પ્રધાનમંત્રી મોદી માટે. તો ઘણા જાણકાર લોકો એમ કહે છે, ઘણા વરિષ્ઠ પત્રકારો પણ એમ કહી રહ્યા છે કે એકચ્યુઅલી ભાજપ પર અત્યારે ભાજપના અધ્યક્ષ ચૂનવાનું, નરેન્દ્ર મોદી અને અમિત શાહ ઉપર ભાજપના અધ્યક્ષની નિમણૂક કરવાનું પુષ્કળ દબાણ છે અને જેના કારણે અત્યારે ઘણા બધા સ્ટેટ્સમાં જ્યાં ભાજપ છે ત્યાં ભાજપના અધ્યક્ષની નિમણૂક કરવાનું કામ ચાલુ થઈ ગયું છે. અને લેટેસ્ટ સમાચાર મુજબ તેલંગાણામાં ભાજપના જે એક હતા સાંસદ કે M L A I think T રાજા, જે મસ્જિદોની સામે જઈ જઈને ધમકીઓ આપતા હતા માઇક પર, તમને યાદ હોય તો કદાચ રામનવમીના દિવસે એકદમ આક્રોશ ભરેલું ભાષણ આપતા હતા, ઉશ્કેરવાનું કામ કરતા હતા મુસલમાનોને માઇક પકડીને. તમને યાદ હશે, કદાચ આપણા એક વિડીયોમાં બી આપણે મૂકી હતી આ વાત. તો એમણે રાજીનામું આપી દીધું છે. હવે શા માટે આપ્યું છે એ તો અંદરની વાત છે, પણ ભાજપની અંદર આંતરિક ખેંચતાણ જબરજસ્ત ચાલુ છે. સાથે સાથે આરએસએસ ના સમગ્ર દેશના જે પ્રચારકો છે એ બધા દિલ્હીમાં ભેગા થયા છે. તો એ ભેગા થયા છે એના કારણે પણ એમની સમક્ષ હાજર ના થવું પડે કદાચ, એટલા માટે બની શકે કે પ્રધાનમંત્રી સાહેબે પહેલા જ ગાડી પકડી લીધી કે ચાલો ભાઈ, આપણે અહીંયા નથી રોકાવું અને આપણે ત્યાં જઈને ત્યાં હોઈશું તો કોણ આવવાનું, કદાચ કોઈ ફોન કરે, કારણ કે અધ્યક્ષોમાં પણ જે નિમણૂક થઈ રહી છે એમાં પણ એવું થવાનું ને કે આને નહીં નિમણૂક કરી તો પેલો રહી ગયો, તો પેલા ભાઈ સીધા ફોન કરે, સાહેબ સાહેબ મને રહી ગયો, હું રહી ગયો, મારું શું કરશો સાહેબ? તો પછી સાહેબનો પીએ હોય એમ કહી દે કે સાહેબ બિઝી છો, ડિનર કરે છે પ્રધાનમંત્રી સાથે, ઘાનાના રાષ્ટ્રપતિ સાથે લંચમાં બેઠા છે, ખૂબ ખાસ મિટિંગ ચાલે છે, ત્યાંની સંસદમાં સંબોધન કરી રહ્યા છે, ફોન મૂકો ફોન મૂકો. તો આવું થઈ શકે અને આવું કરી શકાય કદાચ, એટલા માટે પ્રધાનમંત્રી સાહેબ આપણા વિદેશ ચાલ્યા ગયા હોય એવી વાતો સિનિયર જર્નાલિસ્ટો કરી રહ્યા છે. તમે યુટ્યુબ પર ઘણા વિડીયોઝ જોઈ શકો છો, ન્યૂઝ લોન્ચર, ફોર પીએમ, આ બધા જે the wire, આ બધા લોકોના તમે જે નિષ્પક્ષ સમાચાર જોશો તો તમને આ માહિતી ત્યાં મળી જશે. આ સૌથી મોટું કારણ હોઈ શકે છે કે જેથી પ્રધાનમંત્રી સાહેબ અહીંથી નીકળી ગયા છે, જેથી અહીંયા કોઈને જવાબ ના આપવું પડે. કારણ કે અહીંયા છાસવારે હમણાં જો પેલા અદાણી સાહેબ આપણા પહોંચી ગયા હતા જગન્નાથની રથયાત્રામાં. હવે એમને સવારે રથ ખેંચવો હતો એટલે આગલા દિવસે રથને સ્પેશિયલી સ્ટોપ કરાયો. બાર કલાક પંદર આખી રાત ભગવાનનો રથ રસ્તા પર રોકી દેવામાં આવ્યો, કારણ કે સવારે અદાણી સાહેબ આવવાના હતા અને એમને રથ ખેંચવો હતો, ફોટા પડાવવા હતા, એટલે એ કરવામાં આવ્યો. બીજું, રથયાત્રામાં આ વખતે પહેલી વાર દસ હજારથી વધારે વીઆઈપી પાસ વેચવામાં આવે ભગવાનના રથને દોરડું ખેંચવા માટે. આવું પહેલી વાર થયું. અત્યાર સુધી ચાર હજાર પાસ આપવામાં આવતા હતા, જે આ વખતે દસ હજારથી વધારે આપવામાં આવ્યા છે. ધક્કામુક્કી પણ થઈ હશે અને તેમાં ત્રણ કે ચાર લોકોના મૃત્યુ પણ થઈ ગયા છે. ખૂબ જ દુઃખદ ઘટના હતી. આના ઉપર પણ પ્રધાનમંત્રી સાહેબે ન બોલવું પડે એટલે શું તેઓ વિદેશ ચાલ્યા ગયા છે તેવો પ્રશ્ન ઘણા ન્યૂઝપેપર, ન્યૂઝ સંસ્થાઓ અને સિનિયર પત્રકારો તથા વિપક્ષો પણ પૂછી રહ્યા છે. તો તમારું શું માનવું છે આ વિષય કે પ્રધાનમંત્રી સાહેબે આ બધા જે નાના નાના બચ્ચા દેશ છે તેમની મુલાકાતે જવું જોઈએ અથવા તો તેમણે પોતે જવું જોઈએ કે વિદેશ મંત્રીઓને દોડાવવા જોઈએ? એ લોકોને જે જનતાના પગારથી પૈસા મળે છે તે પૈસાનો સદુપયોગ કરીને તેમનો પગાર વપરાય તેવું કંઈક કરવું જોઈએ. અમને કોમેન્ટ કરીને ખાસ જણાવજો. ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જય હિન્દ.